રાજપીપળા ખાતે શેરી ગરબાનું મહત્વ જાળવવા શેરી ગરબાની હરીફાઈ યોજવામાં આવી હતી નવરાત્રી એટલે મા શક્તિની આરાધનાનો પર્વ નવરાત્રિમાં મહિલાઓ ગરબે ગરબી ભૂમિમાં શક્તિની આરાધના કરે છે હાલના સમયમાં ડીજીના ઘોંઘાટીયા આવાજ વચ્ચે અસલ બેતાલી ત્રણતાળી જેવા ગરબા લુપ્ત થવા લાગ્યા છે આવી પરિસ્થિતિમાં માની આરાધના સમાન શેરી ગરબા સંસ્કૃતિને જીવંત રાખવા રાજપીપળાની જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી શેરી ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું આ શેરી ગરબા મહોત્સવ

ટ્રસ્ટી ચંદ્રેશભાઈ ધંધુકિયા નર્મદા સુગરા ડિરેક્ટર કમલેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિત રહી હતી પરંતુ અસલ તો માની આરાધના માટે જે માથી ગરબી અને ઢોલના ધબકારે જાતે ગરબા ગાય એને જ ગરબા કહેવાય જે માટે આજે રાજપીપળાની મહિલાઓ દ્વારા ગ્રુપ બનાવી અસલ પ્રાચીન ગરબા ગાયા હતા અને આ ગરબા હરિભાઈ યોજવામાં આવી હતી જેને જોવા લોકડા ઉમટી પડ્યા હતા અને આજની પડીને પ્રાચીન ગરબા ગાવા માટે પ્રોત્સાહિત કર્યા હતા આ સ્પર્ધામાં આઠ જેટલી શેરીઓએ ભાગ લઈ સુંદર શેરી ગરબાની પ્રસ્તુતિ કરી હતી જેમાં પ્રથમ ક્રમે જય માતાજી ગરબા ગ્રુપ રાજપીપ્લા બીજા ક્રમે સ્ટેશન રોડ રાજપીપલા અને ત્રીજા ક્રમે બે શેરી રજપૂત ફળિયું રાજપીપ્લા અને બ્રહ્માકુમારી સ્ટેશન રોડ રાજપીપ્લા વિજેતા થતા વિજેતાઓની ટ્રોફી પ્રમાણપત્ર અને રોકડ ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા ભાગ લેના તમામ બહેનોને લાણી તથા પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા નવરાત્રી નો પર્વ એટલે શક્તિ ની આરાધના નો પર્વ પહેલાના સમયની અંદર જે રીતે પ્રાચીન ગરબા ગવાતા હતા ગામની અંદર લોકો બહેનો સૌ ભેગા મળીને પ્રાચીન ગરબા ગાતા હતા એક જણ ગાય અને અન્ય મહિલાઓ ઝીલતા હતા આ ગરબાની જે પદ્ધતિ હતી તે ખરી આપણી પ્રાચીન પદ્ધતિ હતી અને માતાજીની હરતનીનું એ જ ખરત પર્વ કહેવાય કારણ કે આજના મોડર્ન યુગની અંદર જ્યારે ડીજે અને બીજા બધા મ્યુઝિક સિસ્ટમો એ જગ્યા લઈ લીધી છે ત્યાં આ પ્રાચીન ગરબાને જીવંત રાખવા માટે અહીંયા જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ખૂબ જ સારા છે છેલ્લા ઘણા વર્ષોથી અમે ભાગ લઈ રહ્યા છે જીતી પણ રહ્યા છે અને આની અંદર સૌથી મહત્વની વાત એ છે કે બહેનો ભેગી મળીને પ્રાચીન ગરબાને ગાય છે અને જૂની સંસ્કૃતિને આજની પેઢી સુધી પહોંચાડે છે અમારી સંસ્થા જનકલ્યાણ સેવા દ્વારા શેરી ગરબા બે હજાર પચીસ નું આયોજન કરેલું છે આજના ડીજેના યુગમાં અને નવા પદ્ધતિના ગરબામાં આપણી જે જૂના પ્રાચીન ગરબા છે શેરી ગરબા જે પહેલા શેરીઓમાં ગવાતું હતું એમાં એક જન ગરબો ગાય અને બીજા ઝીલે તો એ આપણી પરંપરા ચાલુ રાખવા માટે આ અમારો એક પ્રયાસ છે અમે બે ત્રણ વર્ષથી બહુ વર્ષોથી અમે આ શેરી ગરબાનું આયોજન કરીએ છીએ અને એમાં અમને સારો એવો આવકાર મળે છે અને આ વખતે અમારે ત્યાં આઠથી દસ શેરીએ ગરબામાં ભાગ લીધો છે અને આમ જોવા જઈએ તો રાજપીપળાની લગભગ બધી જ શેરીઓએ આમાં ભાગ લીધો છે અને જે નાની નાની દીકરીઓ છે એ પણ આપણી પરંપરા આગળ ચાલુ રાખી શકે છે એટલે એમની નજરની સામે આ માતા એમની ગરબો કરે કે આ દીકરીની સામે શેરી ગરબો આ અમારી થીમ છે આ શેરી ગરબા એ આપણો જૂનો પારંપરિક ગરબો છે કે જે હમણાં લુપ્ત થવાને આરે આવ્યો છે પણ આ શેરી ગરબો ચાલુ રહે આપણી પરંપરા ચાલુ રહે એ રીતે અમે પ્રયાસ કર્યો છે અને આગળ પણ ચાલુ રાખીશું અને એમાં અમને સારો એવો સહકાર મળે